સોનાને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. અક્ષય તૃતીયાના શુભ દિવસે વડોદરા શહેરના ગણદેવીકર જ્વેલર્સમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા હતા. આજે અક્ષય તૃતીયા નિમિત્તે વડોદરામાં સોના ચાંદીની ખરીદી માટે વિવિધ શોરૂમમાં ઘસારો જોવા મળ્યો હતો. વડોદરાના વિવિધ સોના ચાંદીની દુકાનોમાં અક્ષય તૃતીયાનું શુભ મુહૂર્ત હોવાના કારણે લોકો દ્વારા સોના ચાંદીની ખરીદી કરવામાં આવી. અક્ષય તૃતીયાનું મહત્વ. અક્ષય તૃતીયાના દિવસે ધાર્મિક માન્યતાઓ અનુસાર વર્ષોની સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. અક્ષય તૃતીયા એટલે કે ક્યારેય નાશવંત નથી અને આ રીતે નવા વ્યવસાયો, લગ્નો, રોકાણો અને ખેતી માટે નવી શરૂઆતનો દિવસ છે. ભારતમાં લોકો ક્યારેય ન સમાપ્ત થતી સમૃદ્ધિ અને વિલુપ્તતા માટે રોકાણ તરીકે સોનું ખરીદે છે. અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ, જે દિવસે વણજોયું મુહૂર્ત હોય છે. આ પાવન દિવસે કોઈપણ શુભ કાર્ય મુહૂર્ત જોયા વગર જ કરી શકાય છે. પણ 24 વર્ષ બાદ એવો સંયોગ આવ્યો છે કે આ દિવસે શુભ માંગલિક પ્રસંગ નહીં કરી શકાય. પણ પરંપરા મુજબ શુકનના દાગીના લેવા માટે લોકોનો ઘસારો વડોદરાના વિવિધ શોરૂમમાં સોના ચાંદીની ખરીદીમાં જોવા મળી રહ્યો છે. હિન્દુ ધર્મમાં અખાત્રીજને શુભ જ અને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે, જે વૈશાખ મહિનામાં આવે છે. પંચાંગ અનુસાર અખાત્રીજનો તહેવાર દર વર્ષે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા તિથિના રોજ ઉજવવામાં આવે છે. આ વખતે આ તિથિ 10 મેના રોજ શુક્રવારે ઉજવવામાં આવી રહી છે. સોના ચાંદી તથા મિલકતની ખરીદી અને ગૃહ પ્રવેશ સહિતના શુભ કાર્યો માટે આજનો દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રોમાં અક્ષય તૃતીયા તિથિને સ્વયંસિદ્ધ અબુજ શુભ મુહૂર્ત ગણવામાં આવે છે, એટલે કે આ તિથિએ શુભ સમયને ધ્યાનમાં રાખ્યા વગર જ તમામ શુભ કાર્યો કરી શકાય છે. આ દિવસે લગ્ન, ગૃહપ્રવેશ, સોના ચાંદીના દાગીનાની ખરીદી જેવા શુભ કાર્ય કરી શકાય છે. મકાન, પ્લોટ, વાહનની ખરીદી વગેરે જેવા શુભ કાર્ય આજે થઈ શકે છે.
આજે સવારથી જ આપણા ત્યાં ઘણો સરસ માહોલ છે. સવારથી જ ગર્દી થઈ રહી છે. બધા સારું નક્ષત્ર હોવાથી શોપિંગ કરવા આવી રહ્યા છે, તો સવારથી જ બહુ જ સરસ માહોલ જોવા મળી રહ્યો છે.
આજે પુષ્પ નક્ષત્ર છે, તો અત્યાર સુધી કેટલા, મતલબ ગૃહિણીઓની શું પસંદગી રહી છે વધારે?
ગૃહિણીઓ મોસ્ટલી હમણાં વધારે કોઈન પણ બધા લેવા આવે છે. આજે નક્ષત્ર છે એટલે શુકનનું લેવાનું હોય છે, તો બધા મોસ્ટલી કોઈન પણ લે છે અને ઓર્નામેન્ટ જેવા કે નેકલેસ છે, મંગળસૂત્ર છે, ચેઇન છે, ઘણી બધી સરસ શોપિંગ કરી રહ્યા છે.
અને આજે અહીંયા સ્પેશિયલ ઓફર્સ કે એવું કંઈ?
હા, આજે અક્ષય તૃતીયા હોવાથી સ્પેશિયલ ઓફર્સ પણ રાખી છે અને અમે વધારે એક્સપાન્ડ પણ કર્યું છે, તો તમે આવી શકો છો અને તમને ગર્દી છે પણ તમને સારી સુવિધા મળી રહેશે. આપણે પાર્કિંગની ફેસિલિટીઝ પણ છે, એટલે કોઈ જ વાંધો નહીં આવે. તમે બેફિકર આવી શકો છો અને સરસ અક્ષય તૃતીયાના દિવસે શોપિંગ કરી શકો છો.
આજે સોનાનો ભાવ વધી ગયો છે, આની કોઈ અસર દેખાય?
હા, આજે કાલે એકચ્યુઅલી રેટ થોડો ઓછો હતો, પણ આજે 68,400 રેટ, 450 રેટ થઈ ગયો છે, એટલે એ પ્રમાણે ગર્દી પણ વધી ગઈ છે ભાવ વધવાના કારણે. તો સરસ ચાલી રહ્યું છે.
તમારું નામ?
પ્રિયંકા તાંબે.
બસ, અમે અહીં લાસ્ટ 10 યર્સથી અહીંયા જ અમે પરચેસ કરીએ છીએ અને અહીંયાનું શોપિંગ મને ખૂબ જ ગમે છે. અહીંના શોપિંગના લીધે અમારા ઘરમાં પણ દાગીનાની ખૂબ જ બરકત વધી છે, એટલે હું ગણદેવીકરને ખૂબ ખૂબ આભાર માનું છું. અને સુનિલ સરનો સ્વભાવ બિલકુલ અમારા ફેમિલી મેમ્બર હોય એ રીતે જ અમારી સાથે મેચ થઈ જાય છે, એટલે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું પણ ઈચ્છું કે દાગીના વધારે ને વધારે ગણદેવીના અમારા ઘરમાં હજી એડ થાય. Thank you, Gandevi.